કેરીની નહિવત આવક છે. જી હા, યાર્ડમાં રોજના 5000 બોક્સની જ થઈ રહી છે આવક. 10 કિલો કેરીનો ભાવ 500થી લઈને 1200 રૂપિયા બોલાઈ રહ્યો છે. કમોસમી વરસાદ અને માવઠાના કારણે કેરીની આવક ઘટી છે. સામાન્ય માણસને આ ભાવ પોસાય પણ નથી રહ્યો. વિષમ વાતાવરણના કારણે અને માવઠાના કારણે કેરીનો પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. પાક ઓછો ઉતરવાના કારણે કેરીની આવકમાં મોટો ઘટાડો થયો છે.
કેરી વેચાય છે અત્યારે 500 રૂપિયાથી માંડીને 1200-1300 રૂપિયાની 10 કિલો વેચાય છે. અને આ વખતે કેરીનો પાક છે 40% છે અને કેરી ધાર્યા કરતાં નબળી આવે છે, જોયા એવી સારી આવતી નથી.
અત્યારે કેટલી આવક હશે કેરીની?
અત્યારે 5000થી 6000 બોક્સની આવક છે.
કેરીની
આજે 5થી 7 હજાર બોક્સની આવક છે આજે કેરીની. અને કેરી 900 રૂપિયાથી માંડી અને 1400-1500 રૂપિયાની 10 કિલો વેચાય છે. અને આ વર્ષે પાક ઓછો છે, એની હિસાબે ભાવ બહુ વધારે છે. અને હાફૂસની પણ આવક ઘણી છે. હાફૂસ વેચાય છે 70થી માંડીને 100 રૂપિયા.
કેરીની આવક અત્યારે 5થી 6 હજાર બોક્સ આવે છે, પણ આ વખતે કેરીનો પાક 30થી 40% છે અને જોઈએ એવી સારી કેરી ઓછી આવે છે બહુ.
અત્યારે શું ભાવ હશે?
અત્યારે કેરી વેચાય છે 500થી લઈને 1200-1300 રૂપિયાનું બોક્સ.
શું લાગે છે આ વખતે કેરીના પાક?
કેરીનો પાક આ વખતે નબળો છે અને 30-40% જ છે.
અને આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું, પણ જતા જતા જોઈશું હેડલાઇન્સ.
આ હેડલાઇનના પ્રાયોજક છે સુરક્ષા મતલબ બોસ.